હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ વાડીએ. એટલે વાડીએ ગામડેથી રાજકોટથી વહી ગયા છીએ આપણે વાડીએ અને આજે આંટો મારવા ગયા હતા. એટલે જો મોટર પાણીની ચાલુ છે અને પાણી રચકામાં પાણી વાળે છે અને આ બધા જો મેથી લેશે. હવે મેથી લઈને ભાજી કરવાની છે, એટલે મેથી કે લઈ લેવી થોડીક, તો મેથી લેવા મંડાણા છે. અને આ અમારી એક ઢીંગોળી જો આટા મારે છે ને, આ રચકામાં પાણી જાય છે, મોટર ચાલુ છે કૂવામાંથી અને પાણી પાવા માંડ્યા છે, રચકો વાયો છે, એટલે આવું બધું છે. અને આ આપણો પોપૈયા પણ છે, જો પોપૈયા, આ મકાન છે અને આ આપણી વાડી. ને આમાં બધું આજે શીરું ને એવું વાયું છે અને રચકો પણ વાયો છે, એટલે જરાક પાણીનું કામ ચાલુ છે. આપણે નવરાઈ મળે ત્યારે વાડી આંટો મારવા જઈએ છીએ. જો આ બધા મેથી ઉપાડે છે, બેઠા બેઠા મેથી ઉપાડે કંઈક. અને મૂળા ને એવું પણ વાયું છે, એવું પણ લેશે. આવું બધું છે મિત્રો. એટલે અમારે બેન બાજુ ફોટા પાડવાનું કામ ચાલુ રાખે ભેગું ભેગું. આ વાહે રચકો વાયો છે, આ બધો રચકો છે, જોઈ જુઓ, આ બધો રચકો છે. ઓલી બાજુ જો ઘઉં વાયા છે, એ બાજુ ઘઉંમાં પાણી ચાલુ છે. ને આ બધું વાડીએ સીવી આપણે, એટલે આવું બધું આવે છે. અને જોઈ જો આ બધો રચકો, તાજો રચકો ઘણો વાયો છે. અને આમાં લસણ પણ છે, જો આ લસણ છે. ને આવું બધું છે. ને પાણી એમનું ચાલુ છે મોટરનું, લાઇટે બપોર સુધી રહે અને બપોર પછી વહી જાય છે. આવું બધું આ ધોરીએ પાણી પાણી આવેલું છે ધોરીએ. અને આવું બધું છે. એટલે જો લસણ બધું છે, લસણ હોય એટલે બધું પાય ને બધું લસણ એ બકાલામાં કે બકાલું લેવા જાય. હવે બકાલું લઈ લીધું છે ને હાલ્યા જાય છે પાછા. એટલે બકાલું બધું લઈ લીધું, ઘર ભેગા થઈ ગઈ. એટલે એવું બધું છે. એમાં બધી હાંઠીઓ ઊભી હતી, પણ હાંઠીઓ એવું બધું કાઢવાનું કામકાજ ચાલુ છે, એવું બધું છે. જો આ જામફળી છે, આ જામફળી બધા જામફળ તો હવે નથી રહ્યા બહુ, પણ થોડા થોડા છે, પણ કાચા છે. જોઈ જો બધા બકાલું લઈને હવે હાલી નીકળ્યા છે. કેરે ચીકુડી છે, આ પાણીની કુંડી છે.
અને જો જામફળ ગોતે છે. જામફળ તો નાના રહ્યા છે, મોટા તો બધા ખાઈ ગયા પાકી પાકીને બધા. રસ્તો રહ્યો એટલે રસ્તામાં રહે એટલે બધા જે આવે એ ખાતા જાય, આવું બધું છે. તો ટેપુડી વાયર ઊંચો કરે લાઇટનો. છોકરાની બહુ ધ્યાન રાખવું પડે વાડીએ, લાઇટના વાયર જ્યાં આવીને હોય એટલે ધ્યાન રાખવું પડે. જો હરખો કરે છે. આવું છે બધું. વાડીએ આંટો મારવા જાય મહિને બે મહિને. અમે તો બહાર રહેવી છીએ, પણ વાડીએ આંટો મારવા જવી પડે, વાડીએ દરરોજ જવી પડે. આવું બધું આવે. આ મકાન છે વાડીએ. અને આ ઢીંગલી જો. અમે આવી ગયા છીએ બીજી વાડીએ. અને બીજી વાડીએ જો હવે બધા રાંધવાનું ને બપોર સડી ગયા છે, એટલે હવે ખાવાની તૈયારી કરવી પડશે. એટલે જો બધા બેસી ગયા છે બકાલું સુધારવા, આપણે આરામ કરવી છીએ. આ બધા બકાલું ને એવું મોળા ને શાક બાક બનાવે, રોટલા બોટલા, આપણે હવે ઘડીક આરામ કરવી એવું છે. જો બધા બકાલું માંડ્યા છે સુધારવા. મકાન છે, આવું બધું છે. આટો મારવા જાવી એટલે બધી આટો મારી લેવી, બે વાડીએ ત્રણ વાડીએ બધી આટો મારી લેવી. બકાલાનું એ બધું મોળીને શાક બાક બનાવવાની તૈયારી કરે છે. એટલે આવું છે. અમારે વાડીએ તો પાણીનું બોરનું બધું સારું છે, પણ વાવેતર કર્યું છે તો પાણી છે એટલે વાવેતર તો હજી કર્યું છે, વાંધો નથી. એટલે વાવેતર બાવેતર કરી નાખ્યું, પાણી હોય ત્યાં ઉનાળામાં પાણી નથી રહેતું. પણ આપણે આ બધી તુવેરી છે અને બાજુમાં જાહેર છે. જો તુર ખાવા ગયા હતા આપણે, એટલે આ બધી તુવેર છે. આ પાછળ કપા, બધો કપા જે ઊભો છે, આ જાહેર છે અને આ તુવેર, જો આ બધી તુવેર છે. તુર તો હવે તો લીલી જે વીણવાનું ચાલુ છે, પણ લીલી વેચીને દઈ આવી છે. હુકઈ કરતાં લીલીનો ભાવ સારો આવે છે એટલે લીલી વેચીને દઈ આવી છે. આ મકાન છે, આ મકાન આ હજાર એટલી વાવી છે, હજારમાં હાલ્યા જ આવી છે. અને બાજુમાં તુરી છે. આવું બધું છે મિત્રો. આ મકાન છે, જો માથે છે મકાન માથે હાલો જાય છે ને. આ બધી તુર છે, તુર બધી સારી છે, મોટે મોટે. જો ફાલ એ છે ઘણો છે. આવું બધું છે. ફાલ સારો તુરમાં આવ્યો, જોઈ જો મિત્રો, છે ને ફાલ જોયો.
જે ભાવ સારો આવે છે ત્યાં સુધી રાખવાની, લીલી વેચવાની અને પછી આપણે સૂકી કરીને સૂકી વેચી નાખવાની, સુકાઈ જવા દેવાની એટલે પાકી જાય એટલે પછી સૂકીને વેચવાની કરવાની. જોઈ જાઓ, અમે આપણે ધાબા માથે આવી ગયા એવી અને ધાબા માથેનો જરાક નજારો વાડીનો કીધું જોઈ લેવી, એટલે ધાબા માથે આવી ગયા છે. તો ધાબા માથેથી મસ્તનો બધું દેખાય હો. જો જો દેખાય મસ્તનું બધું. આપણી ગાડી પડી છે અને ઓલી રહી ને એ વાલોળ છે, એ બધી વાલોળ વાવી છે એટલે બકાલા માટે. ધાબા માથેનો વ્યૂ આવે મસ્તનો બધો, જો દેખાય છે ને બધું. જો આ બધું જો ફરતું છે, જો ફરતું બધું જો ધાબા માથેથી મસ્ત બધું દેખાય. હમ જો સામે ઢોરા બોરા ને એવું બધું દેખાય છે સારું બધું. કીધું તો લાવો જરાક ધાબા માથે જઈને બ્લોગ બનાવી લેવી, એટલે ધાબા માથે ચડ્યા હતા. જો દેખાય છે ને, એટલે આવું બધું છે. વાડી આંટો મારવા જઈએ ને એટલે બહુ બધું સારું લાગે. પણ અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી. અને નવા બ્લોગમાં આપણે મળતા રહીશું. જય માતાજી.